કોઈ પણ બિઝનેસ હોય, એનું એન્જિન શું છે? ખરીદી અને વેચાણ. સિમ્પલ. પણ જો આ બંને એન્જિન અલગ અલગ દિશામાં ચાલે તો? તો બિઝનેસ આગળ વધવાને બદલે ગોળ ગોળ ફરે છે અને બધું અસ્તવ્યસ્ત થઈ જાય છે. તો ચાલો, આજે આપણે એ સમજીએ કે કેવી રીતે ટેકનોલોજીની મદદથી આ ગૂંચવણને એકદમ સરળ અને નિયંત્રિત સિસ્ટમમાં ફેરવી શકાય છે. ચાલો, એકદમ પ્રમાણિકતાથી એક સવાલ પૂછીએ. શું તમારા સેલ્સ ડિપાર્ટમેન્ટને ખબર હોય છે કે સ્ટોકમાં કેટલો માલ પડ્યો છે? અને શું તમારા પરચેઝ ડિપાર્ટમેન્ટને ખ્યાલ છે કે કઈ વસ્તુનું વેચાણ વધી રહ્યું છે? અને સૌથી અગત્યનું, શું અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટને આ બધાની લાઈવ અપડેટ મળે છે? જો જવાબ નામાં હોય તો ચિંતા કરશો નહીં. મોટાભાગના બિઝનેસની આ જ કહાની છે અને આજે આપણે એનું જ સમાધાન જોવાના છીએ. આ એક જ સ્લાઇડ આખી વાત સમજાવી દે છે. જુઓ, ડાબી બાજુ બધા વિભાગો પોતપોતાની રીતે કામ કરે છે. એનાથી શું થાય? કન્ફ્યુઝન, ડેટામાં ભૂલો અને નિર્ણયો લેવામાં મોડું. હવે જમણી બાજુ જુઓ, એકદમ ક્લિયર, એક જ સિસ્ટમ જેમાં ખરીદી, વેચાણ, સ્ટોક અને અકાઉન્ટ્સ બધું જ જોડાયેલું છે. અહીં માહિતીનો સ્ત્રોત એક જ છે, એટલે કામમાં ઝડપ આવે છે અને ચોકસાઈ પણ. આને કહેવાય સ્માર્ટબિઝનેસ. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ બિઝનેસના સૌથી મહત્વના ભાગથી, વેચાણ, એટલે કે ઓર્ડર ટુ કેશ સાયકલ. સાવ સરળ ભાષામાં કહીએ તો ગ્રાહક પાસેથી ઓર્ડર મળ્યાથી લઈને એના પૈસા આપણા બેંક ખાતામાં જમા થાય ત્યાં સુધીની આખી સફર. આ પ્રક્રિયા જુઓ, કેટલી સરળ છે. તમારી સેલ્સ ટીમે શું કરવાનું? બસ એક સેલ્સ ઓર્ડર બનાવવાનો અને બસ, એમનું કામ ત્યાં પૂરું. એ જ ઓર્ડર ઓટોમેટિકલી ડિલિવરી માટે સ્ટોર વિભાગને દેખાશે અને એ જ ઓર્ડરમાંથી એક જ ક્લિકમાં સેલ્સ ઇન્વોઇસ બની જશે. આનો ફાયદો? વારંવાર ડેટા એન્ટ્રી કરવાની ઝંઝટ જ નહીં અને ભૂલ થવાની શક્યતા તો લગભગ ઝીરો. અને આ બધાનો સૌથી મોટો ફાયદો શું? તમારા પૈસા પર સંપૂર્ણ કંટ્રોલ. હવે તમારે કોઈને પૂછવાની જરૂર નથી કે માર્કેટમાંથી કેટલા રૂપિયા લેવાના બાકી છે. તમે પોતે જ એક ક્લિકમાં જોઈ શકો છો કે કયા ગ્રાહક પાસે કેટલા સમયથી પૈસા બાકી છે, ત્રીસ દિવસ, સાઠ દિવસ કે નેવું દિવસથી વધુ. આનાથી તમારો કેશ ફ્લો એકદમ મજબૂત રહે છે. સારું, વેચાણની વાત તો થઈ ગઈ, પણ માલ વેચવા માટે પહેલા એને ખરીદવો પણ પડે, બરાબર ને? જો ખરીદી જ બરાબર ન હોય તો વેચાણ કેવી રીતે થશે? તો ચાલો હવે સમજીએ કે આ જ સિસ્ટમ તમારી ખરીદીની પ્રક્રિયાને કેવી રીતે સ્માર્ટ અને સરળ બનાવે છે. જરા વિચારો, તમારા બેસ્ટ સેલિંગ પ્રોડક્ટનો મોટો ઓર્ડર આવે અને તમને ખબર પડે કે સ્ટોક તો ખાલી છે. આનાથી મોટું નુકસાન બીજું શું હોઈ શકે? પણ હવે એવું નહીં થાય. આ સિસ્ટમમાં તમે દરેક આઇટમ માટે એક મિનિમમ સ્ટોક લેવલ સેટ કરી શકો છો. જેવો સ્ટોક એ લેવલથી નીચે જશે, સિસ્ટમ તરત જ તમને અલર્ટ કરી દેશે. પરિણામ? સ્ટોક ઓછો હોવાને કારણે વેચાણ ગુમાવવાનો સવાલ જ નથી. જેમ વેચાણમાં બધું એકબીજા સાથે જોડાયેલું હતું, સેમ ટુ સેમ ખરીદીમાં પણ છે.
તમે એક પરચેઝ ઓર્ડર બનાવો. જ્યારે માલ ગોડાઉનમાં આવે ત્યારે સ્ટોરવાળા એને રિસીવ કરે અને સિસ્ટમમાં એન્ટ્રી કરે, અને જ્યારે સપ્લાયરનું બિલ આવે ત્યારે તમારો એકાઉન્ટન્ટ તરત જ ચેક કરી શકે છે કે આ બિલ કયા ઓર્ડર સામે છે અને કેટલો માલ આવ્યો છે. આનાથી ખાતરી રહે કે એક પણ રૂપિયો વધારે કે ખોટો ચૂકવાતો નથી. આ એક એવી વસ્તુ છે જેના પર ઘણા લોકો ધ્યાન નથી આપતા. માની લો કે તમે કોઈ વસ્તુ સો રૂપિયામાં ખરીદી, પણ એના પર દસ રૂપિયા ટ્રાન્સપોર્ટનો ખર્ચ અને પાંચ રૂપિયા ટેક્સ લાગ્યો, તો એ વસ્તુ તમને ખરેખર એકસો પંદર રૂપિયામાં પડી. આને કહેવાય છે લેન્ડેડ કોસ્ટ. આ સિસ્ટમ આ બધા જ ખર્ચાઓને જોડીને તમને પ્રોડક્ટની સાચી પડતર કિંમત બતાવે છે, જેથી તમને ખબર પડે કે તમે ખરેખર કેટલો નફો કમાઈ રહ્યા છો. ઓકે, તો અત્યાર સુધી આપણે રોજબરોજના કામકાજની વાત કરી, પણ એક બિઝનેસ ઓનર તરીકે તમારે આ બધી બાબતોને ઉપરથી પણ જોવી પડે, હેલિકોપ્ટર વ્યૂથી. તો ચાલો હવે જોઈએ કે આ બધો ડેટા તમને મોટા અને સ્ટ્રેટેજિક નિર્ણયો લેવામાં કેવી રીતે મદદ કરી શકે છે. આને તમારા બિઝનેસનું ગૂગલ સર્ચ જ સમજી લો. તમારે જોવું છે કે આ મહિને કેટલું સેલ્સ થયું? બસ કંટ્રોલ પ્લસ જી દબાવો અને લખો સેલ્સ રજિસ્ટર. તમારે સ્ટોક રિપોર્ટ જોવો છે? લખો સ્ટોક સમરી. કોઈ લાંબા લાંબા મેનુમાં જવાની જરૂર જ નથી. જે રિપોર્ટ જોઈએ એ સેકન્ડોમાં તમારી સ્ક્રીન પર. આ ટેબલ જુઓ, બધું સ્પષ્ટ થઈ જશે. જૂની પદ્ધતિ શું હતી? કેશ ફ્લો રિપોર્ટ માટે એકાઉન્ટન્ટને ફોન કરો, પછી એ બનાવીને મોકલે એની રાહ જુઓ. હવે શું છે? બસ ગોટુ પર જાઓ, કેશ ફ્લો લખો અને રિપોર્ટ લાઈવ તમારી સામે. આનાથી સમય બચે છે અને નિર્ણયો પણ ઝડપથી લઈ શકાય છે. અને સૌથી સારી વાત એ છે કે આ બધી માહિતી માટે તમારે ઓફિસમાં બેસવાની જરૂર નથી. તમે ઘરે હોવ, પ્રવાસમાં હો કે બીજા કોઈ શહેરમાં, તમે તમારા લેપટોપ, ટેબ્લેટ કે મોબાઈલથી પણ તમારા બિઝનેસનો લાઈવ ડેટા જોઈ શકો છો. અને હા, સિક્યોરિટીની બિલકુલ ચિંતા નહીં. તમે નક્કી કરી શકો છો કે કયા માણસને કઈ માહિતી જોવાનો અધિકાર આપવો છે. જો, એક સારી સિસ્ટમ ફક્ત કામને સરળ અને ઝડપી નથી બનાવતી, એ તમારા બિઝનેસને સુરક્ષિત પણ બનાવે છે. તો ચાલો હવે છેલ્લા પણ સૌથી મહત્વના મુદ્દા પર વાત કરીએ, કમ્પ્લાયન્સ અને વિશ્વાસ. આ કોઈપણ બિઝનેસનો પાયો છે. આ ફીચરને તમે તમારા બિઝનેસનો ડિજિટલ સીસીટીવી કેમેરા સમજી શકો છો. સિસ્ટમમાં કોઈ પણ એન્ટ્રી થાય, કોઈ એમાં ફેરફાર કરે કે પછી કોઈ એન્ટ્રી ડિલીટ કરે, એ બધી જ હલચલનો રેકોર્ડ રહે છે. કોણે કર્યું, ક્યારે કર્યું અને શું કર્યું. આનાથી કોઈપણ પ્રકારની ગડબડ થવાની શક્યતા ઘટી જાય છે અને ઓડિટ વખતે બધું જ પારદર્શક રહે છે. અને આપણો અંતિમ ગોલ શું છે? ઝીરો એરર, શૂન્ય ભૂલો. ખાસ કરીને જ્યારે જીએસટી રિટર્ન ફાઇલ કરવાની વાત આવે ત્યારે એક નાની ભૂલ પણ મોંઘી પડી શકે છે. આ સિસ્ટમ તમને રિટર્ન ભરતા પહેલાં જ બતાવી દે છે કે કયા બિલમાં શું ભૂલ છે, જેથી તમે એને સમયસર સુધારી શકો. એટલે કે સરકારી નોટિસ અને દંડમાંથી છુટકારો. તો છેલ્લે હું બસ એક જ સવાલ પૂછવા માંગીશ: શું તમારો બિઝનેસ રિયલ ટાઈમ ડેટા અને સાચા આંકડાઓ પર ચાલી રહ્યો છે કે પછી ફક્ત અંદાજ અને અનુભવ પર?
યાદ રાખજો, આજના જમાનામાં અનુભવ ખૂબ જરૂરી છે, પણ જ્યારે અનુભવની સાથે સચોટ ડેટા ભળે છે ત્યારે જ સફળતા પાક્કી બને છે.